સરહદી જિલ્લાઓ સેનાના હવાલે. ભારતનો સૌથી લાંબો દરિયાકાંઠો નેવીએ સંભાળ્યો. કચ્છની શાળા શેલ્ટર હોમમાં ફેરવાઈ. યુદ્ધ વચ્ચે બીએસએફે નડેશ્વરી માતાજીની પૂજા કરી. કચ્છ પર પાકિસ્તાનનો ડ્રોન હુમલો, ગુજરાતના તમામ સરહદી ગામોમાં બ્લેકઆઉટ. અમદાવાદથી જતી છ ઇન્ટરનેશનલ ફ્લાઇટ રદ કરાઈ. ભુજ જતી નમો ભારત રેપિડ ટ્રેનને આદિપુરમાં રોકી દેવાઈ. નારાયણ સરોવર, જખૌ અને લખપતનો દરિયાઈ વિસ્તાર માછીમારી માટે તાત્કાલિક બંધ કરાયો. ભુજ સિર ક્રીક પાસે પાકિસ્તાનના ત્રણ ડ્રોન તોડી પડાયા બાદ રાજ્યની પશ્ચિમ સરહદે હાઈ એલર્ટ જાહેર કરાયું. પોલીસનું સઘન પેટ્રોલિંગ. કચ્છ સરહદ પર ત્રણ પાકિસ્તાની ડ્રોન તોડી પડાયા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની સ્ટેટ ઇમરજન્સી સેન્ટરમાં મીટિંગ. જગત મંદિર, દ્વારકા અને અંબાજી મંદિરની સુરક્ષા વધારાઈ. પીએમ મોદીની મુખ્યમંત્રી સાથે ટેલિફોનિક વાત, ગુજરાતનો તાગ મેળવ્યો. સોશિયલ મીડિયામાં ફેક ન્યૂઝ ફેલાવનારા ચાર સામે એફઆઈઆર. ઇમરજન્સી માટે હોસ્પિટલો સજ્જ. પોરબંદર પર સઘન સુરક્ષા વ્યવસ્થા, બોટ અને દસ્તાવેજોનું સઘન ચેકિંગ, દરિયા કિનારે પેટ્રોલિંગ વધારાયું. યુદ્ધની સ્થિતિને પગલે ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય, આરોગ્ય કર્મચારીઓની તમામ રજાઓ રદ, હેડક્વાર્ટર છોડવા પર પ્રતિબંધ. રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. આજથી તાપમાનમાં બેથી ચાર ડિગ્રીનો વધારો થવાની શક્યતા. બનાસકાંઠાની રેલ નદીમાં નવા નીરની આવક.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.